નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો ચોટીલા તાલુકાના એક ગામમાં રહેતી સગીરાને જીવાપર ગામનો યુવાન અને એક સંતાનનો પિતા ભગાડીને લઈ ગયો હતો. બનાવના ચોથા દિવસે યુવાન અને સગીરાના જીવાપર ગામની સીમમાં વૃક્ષની ડાળીએ દોરડાવા બાંધેલી હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો. મરતા પહેલા બંનેના પરિવારો ઝઘડો ન કરે તેવી બંનેની લખેલી સુસાઇડ not પણ મળી આવી હતી. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. સુરેન્દ્રનગર જિલ્લામાં સગીરાઓને લલચાવી ફોસલાવીને ભગાડી જવાના બનાવો ચિંતાજનક રીતે વધી રહ્યા છે. ત્યારે ચોટીલા તાલુકાના એક ગામમાં રહેતા પરિવારની 17 વર્ષ 11 માસ અને 19 દિવસની સગીરાને તારીખ 3/10ના રોજ સાંજના સમયે જીવાપર ગામે રહેતા એક સંતાનનો પિતા એવા પ્રણીત યુવાન વિક્રમ જગસુખભાઈ પરલિયા ભગાડીને લઈ ગયો હતો. આ અંગે સગીરાની માતાએ 6/10ના રોજ વિક્રમ પરલિયા નામે પોસ્કોની કલમો સાથે પોલીસ ફરિયાદ નોંધાવી હતી. પોલીસે આ બંનેની શોધખોળ કરી રહી હતી. ત્યાં તારીખ 7મીએ સગીરાને વિક્રમ પરલિયાની જીવાપર ગામની સીમમાંથી વૃક્ષની ડાળીએ દોરડું બાંધેલી હાલતમાં લાશ મળી આવી હતી. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. બનાવની જાણ થતાં જ પોલીસે બંનેના પરિવારોને દોડી ગયા હતા અને મરતા પહેલા બંનેએ સુસાઇડ not લખી હતી, જેમાં બંનેએ પોતાની મરજીથી આપઘાત કર્યો હોવાનું તથા બંને પરિવારો ઝઘડતા નહીં અને સામસામે કેસ ના કરતા તેવું લખ્યું હતું. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.